હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. જય માતાજી અને જય બાપા સીતારામ. તો આજ થઈ ગઈ છે આઠમ, એટલે કે જન્માષ્ટમી છે આજ, અને જવાની તૈયારી કરવી છે. અને આ જુઓ છોકરા બધા, શું કરવાનું છે તમારે? આ જો સોરી કેમ ભાગી ગયા હે ભાઈ? મહેમાન બધા ક્યાં ગયા?
ઈ મોટર લઈને આમ છે ગયા હે થોડા કાન થાય.
એવું છે? આવડા આન ગામ પાસે તરસિંગડો ડુંગર આવ્યો હે ને? આવ્યો છે ને? ના ગઈ છો ક્યારે? ક્યારે ગઈ હતી?
એક વાર ગઈ.
તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, નવું નવું જોવા મળશે કાંઈ.
Bye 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 tata.
તો અમારે છે તે જવાવાળા બધા વિયા ગયા અને અમે જવાનું રાખી દીધું બંધ, કારણ કે હજી અમારે દીદીને એને મેકવા જવાનું છે કાલ ભણમાં પાછું. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને કાલનો વ્લોગ એ આપણે જોઈ લીજો. અમે મેકવા જઈશું અને આ અમારે સીધુભાઈની અમે વીએસવી વાળીએ અને ભાઈ મકાઈ વાટે છે. વગાડતો નહીં એલ્યા, હમણાં વગાડ્યું તો ખબર છે ને.
ઓ પણ હા હા
વાડીએ બી આવ્યા અને ઝાડ થોડીક વાટી લેવી, કારણ કે ઢોર હતું.
આ ઝાડ ક્યાં હે? મકાઈ હે,
એટલે આ જો હું ભૂલી ગયો, હું ભૂલી ગયો. <laughs> મકાઈ મીના વાઢવા મારે માજુ ભૂલાઈ ગયો.
મકાઈ હે.
સીધુડો વાઢે છે ને એટલે એને સાંભળી ગયો અને મને છે તે ન સાંભળ્યું. ને હવે આપણે રીંગણીને થોડા થોડા રીંગણા મીણા દેખાવા ક્યાંક ક્યાંક અમુક અમુક ઠેકાઈને જોવો છે ને જોરદારના. અને આ આપણે રીંગણી જોઈ લ્યો,
મમ્મી, મારે આ શેલું બાકી છે.
એમ તો અમુક ઠેકાણે ડોકા મોરડાના છે, પણ વાંધો નહીં થયો. આ ડોકું મોરડાઈ ગયું, એક ડોકું અહીંયા મોરડાઈ ગયું,
મમ્મી, એવું કેમ બાજુ
એવું અમુક અમુક ઠેકાણે મોરડાના છે, કારણ કે હવે બહુ આપણે ડોકા નહીં મોરડે આવે,
કેમ બાકી હે? આટલું
ડોકા મોરડાવા નહીં જ દેવાના, કારણ કે સારવાર થોડીક રાખવી પડશે.
પછી એમનું એમ ન કપાય ને, હેઠે હાવ કરું છું. મને જો આ કરું છું.
સાત ને આઠ થઈ ગયું.
હાલો તો અમારે છે તે મકાઈ વઢાઈ ગઈ છે અને હવે શું કરવાનું છે? રીંગણા લઈ લેવાના છે.
આ એક રીંગણું જડી ગયું.
આવડું આ કેતા કે બીજું કેતા?
હા બસ એ જ તે
આ નાનું છે.
આ એક તો જડી ગયો.
એવું છે.
આમ જો ગદો જડી ગયો.
તો એ આ ત્રણ ચાર ફેર્યા પીડ્યા છે,
આ છે મારો. જો ગદો એક જડી ગયો છે.
એવું છે.
હા,
પાતળું એક મને પીડ્યું. હમ
આ એક
નાનું છે.
તું ન ભરાઈ ભરાઈને બહુ કાઢી નો.
એવું છે. તો હાલો આમ બાંધીને હવે જાવી અને એ જે ભેંસ જોવાની છે કાં
અને આ મુકા બાપુને એમને બે ગાય દોવાની છે.
રીંગણા મીના ખડવા. જો આ રીંગણો પડી ગયું, ઈવળ નીકળી કે બહાર, ઈવળ બહાર હલે છે.
ઓય પપ્પા એ બહાર હાલે. અને મુકા બાપુને એમને બે ગાય દોવાની છે.
એવું છે. હવે તેને દોઈ લીધી હશે હોત. તો હાલો અમે છે તે બાંધીને વ્યાજ આવી, કારણ કે જે ભેંસને દોવાની છે પછી ઘરે જવાનું થશે.
અને ઘરે જઈને પછી શાક બનાવવાનું, ખાવાનું, એવું કરવાનું.
હા શું
હા, તેના હું ભૂખ્યું રહેવું
એવું છે?
તે.
સીધુભાઈ મકાઈ વાટી કેવા પાઠા મેક્યા.
કેવડા મોટા પાઠા મેક્યા છે ફરીને વાટલે એવા. તો વાડીએથી ને અમે વૈયા આવ્યા છે ઘરે અને આ સીધુભાઈ રમવા હોત મળી ગયા ને આ સૈલો સૈલાભાઈ નીકળ્યા છે ને આ સોળિયું જોવો રમે છે. તો આજનો વિડીયો આટલો. તો હવે ફરી પાછા મળશે એક નવા બ્લોગમાં. ત્યાં લગીન બાય બાય.